આણંદ જિલ્લાના બોચાસણ ગામ સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આજે કાર્તિકી પૂર્ણિમા નિમિત્તે ભગવાનની દિવાળી એટલે કે દેવ દિવાળીના પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાનની મૂર્તિઓને કલાત્મક વસ્ત્રો તેમજ આભૂષણોથી શણગારવામાં આવ્યા અને ભવ્ય અન્નકૂટના થાળ ધરાવાયા. સદગુરુ વર્ય પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામીના સાનિધ્યમાં ભવ્ય ઉત્સવ ઉજવાયો અને મહંત સ્વામી મહારાજે વિડીયો સંદેશ દ્વારા સૌ ભક્તજનોને આશીર્વાદ પાઠવ્યા. મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાનના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી.
આણંદ જિલ્લાના બોચાસણ ગામે જે બીએપીએસ સંસ્થાનું ગાદી સ્થાન છે, ત્યાં આજ રોજ કાર્તિકી પૂર્ણિમાનો મહોત્સવ ઉજવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણને ખૂબ કલાત્મક વસ્ત્રો પહેરવામાં અન્નકૂ અન્નકૂટનું આયોજન કરવામાં, તે દર્શન કરી હરિભક્તોએ ખૂબ ધન્યતા અનુભવી. તે નિમિત્તે સત્સંગ સભાનું આયોજન આયોજન કરવા આયોજન થયું. ત્યાં પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીએ આશીર્વાદ પાઠવ્યા. મહંત સ્વામી પૂજ્ય મહંત સ્વામીએ ગોંડલ રહી વિડીયોના માધ્યમથી એ હરિભક્તોને આવનારું વર્ષ ખૂબ સારું રહે, તને મને ધને સુખી થાય, ખૂબ સારો સત્સંગ થાય એ એવા આશીર્વાદ પાઠવ્યા.
માત્ર બધી દવાઓ બધું આવી જાય એ દવાઓ છે, પણ જે જાણે પૂર્વે આપણે હરિભક્તો સંતો જાણવું અને એ પ્રમાણે ઉપયોગ કર્યો અને કાઢી ગયા. એટલે દવા તો બધું છે, પણ આપણે જાણવાની જરૂર છે, ઊંડા ઉતરવાની જરૂર છે. ઉપર ઉપર જાણીએ અને પોતાના મનમાં માની હું જાણું છું, બધું જાણું છું, કાંઈ જ ટેટો જાણતો નથી, પણ એવું છેતરાઈએ છે, જાત છેતરામણી.